નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. વેબસંકુલના digital platform ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત, ગુડ મોર્નિંગ. ચાલો આજે આપણે ફરી પાછી ચર્ચા કરવાની છે તો કે આપણી વિજયરથ સિરીઝની અંદર આજે ફરી પાછી આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ શેની ભાઈ? તો કે ભૂગોળની. અને એમાં પણ આપણે શેની વાત કરીએ છીએ? ગુજરાતની ભૂગોળની ચર્ચા કરીએ છીએ. ચાલો ફટાફટ એક વખત લિંકને લાઈક કરી દો અને શેર કરી દો. એક ગુડ ન્યૂઝ પણ તમને આપવાના છે. ચાલો ફટાફટ એક વખત લિંકને લાઈક કરી દો અને શેર કરી દો. ચાલો મારો અવાજ પહેલા તો તમારા સુધી પહોંચતો હોય તો ફટાફટ એક થંબ આપી દો એટલે મને ખ્યાલ આવે કે મારો અવાજ તમારા સુધી પહોંચે છે. ચાલો શરૂઆત કરતા પહેલા માહિતી આપી દઉં છું કે નવી આપણી જે પ્રેરણા ઓફલાઈન બેન્ચ છે એ સ્ટાર્ટ થવા જઈ રહી છે અને પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂની તૈયારી કરવામાં આવશે. ડેમો લેક્ચર અઢાર તારીખથી શરૂ થયા હતા ભાઈ, અને એકવીસ તારીખે એટલે કે રીઝનિંગનો ડેમો લેક્ચર પૂરો થયો. આજે બાવીસ તારીખે જીવનમાં physical geography નું જીવન જીવન કરી નાખવાના છે અને કાલે ગુજરાત geography નો લેક્ચર છે. જે લોકો જોડાવા માંગતા હોય એ કાલે ઝાલા સાહેબના ડેમો લેક્ચરમાં જોડાઈ શકે છે. સવારે આઠ વાગ્યાનો સમય છે અને બાર વાગ્યા સુધી લેક્ચર ચાલશે, એટલે તમારી તૈયારીમાં આવજો. વધુ માહિતી માટે તમે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. આ સિવાય આ સરગાસણ ક્રોસ રોડ જે આપણી બ્રાન્ચ આવેલી છે ત્યાં ડેમો લેક્ચર ચાલવાના છે. ચાલો ગુડ ન્યૂઝ એ છે કે ભાઈ જે લોકોએ એએમસીમાં ફોર્મ ભર્યા છે, જે લોકોએ એએમસીમાં ફોર્મ ભરેલા છે એવા લોકો માટે જગ્યામાં વધારો થયો છે. છસો ને બાવન જગ્યા, બાર જગ્યાઓ હતી. કેટલી હતી ભાઈ? છસો ને બાવન બાર જગ્યાઓ હતી, જે વધી અને હવે સાતસો ને અઢાર જગ્યા થઈ ગઈ. કેટલી જગ્યા થઈ ગઈ ભાઈ? સાતસો ને અઢાર જગ્યા થઈ ગઈ. મતલબ જગ્યાની અંદર ધરખમ વધારો આવ્યો, સો પ્લસ જગ્યાનો વધારો આવ્યો છે અને માત્ર એક લાખ આસપાસ જેટલા ફોર્મ ભરાણા છે, એક લાખ આસપાસ ફોર્મ ભરાણા છે. અને જે લોકોએ ભર્યા છે, જે લોકોને મેથ્સ રીઝનિંગ નહોતું સારું આવડતું, એવા લોકો માટે આમાં ખૂબ સારામાં સારી એવું કહેવાય કે ભાઈ તક ઊભી થઈ છે. તો હજુ પણ જે વિદ્યાર્થીઓ છે કે જે એએમસીની એક્ઝામ આપવાના છે, બસ હવે બે દિવસ બાકી છે, આમ તો એક જ દિવસ કહેવાય, શનિવારનો દિવસ વચ્ચે છે. હજુ એક વખત વ્યવસ્થિત રીતે તમે તમારું રિવિઝન કરી નાખજો, સમય છે. પીએસઆઈ કોન્સ્ટેબલમાં પણ આવું જ થવાનું છે ભાઈ, એન્ડ ટાઈમે કદાચ જગ્યાઓમાં વધારો આવી શકે છે. રેડી? આ જ્યારે આની જાહેરાત કરતા ને અમે, ત્યારે મેં તમને કીધું હતું કે કદાચ હજુ આમાં જગ્યા વધશે, તમારે વીડિયો ખોલીને જોવો હોય તો જોઈ લેજો, આટલી ગેરંટી છે. રેડી? તો પછી હજુ પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરો છો તો હજુ તમારી પાસે સમય છે. જગ્યામાં ગમે ત્યારે એમાં પણ વધારો થઈ શકે ને આમાં પણ વધારો થઈ ગયો છે. રેડી? એટલે તમારા માટે બહુ સારી વાત છે કે જે લોકોએ ફોર્મ ભર્યા હતા, એટલે તૈયારી કરવા માંડજો ભાઈ, હજુ તમારી પાસે ઘણા બધા મોકા છે. ચાલો શરૂઆત કરીએ ભાઈ.
રેગુર જમીન ખાલી જગ્યાના પાક માટે વધુ અનુકૂળ હોવાથી ઊંચી ગુણવત્તાવાળી અને લાંબા તારના ઉત્તમ કપાસ માટે આ વિસ્તાર પ્રખ્યાત છે. ચાલો ફટાફટ જવાબ આપી દો ભાઈ. આ તમે ફોર્મ ના ભર્યું તો શું કરીએ મહેશભાઈ? ત્યારે અમે વગાડી વગાડીને કીધું હતું ભાઈ કે એએમસીમાં ફોર્મ ભરજો, એએમસીમાં ફોર્મ ભરજો, પણ તમે લોકોએ ના ભર્યું તો એ તમારી માટે નુકસાની છે આ. ચાલો ફટાફટ જવાબ આપી દો ભાઈ. હા, રેગુર એટલે કે કાળી જમીન. આ કાળી જમીન છે ને એ કપાસના પાક માટે શું છે? ખૂબ ઉપયોગી છે. તમને ખ્યાલ હશે કે ભરૂચની આસપાસનો જે વિસ્તાર છે એ કપાસના પાક માટે જાણીતો છે અને જેને આપણે શું કહીએ છીએ? કાનમ પ્રદેશ કહીએ છીએ. ઢાઢર અને નર્મદા નદી, કઈ નદી? ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો જે પ્રદેશ છે એને શું કહેવાય છે? કાનમ પ્રદેશ કહેવાય છે. કઈ બે નદી? તો કે એક બાજુથી નીકળે છે ઢાઢર નદી, કઈ નીકળે છે? ઢાઢર નદી, અને એક બાજુ કઈ નીકળે છે? નર્મદા નદી. આ બંનેની વચ્ચેનો જે વિસ્તાર છે અહીંયા શું થાય છે? તો કે કપાસનો પાક થાય છે, કાનમ વિસ્તાર છે અને એ કપાસના પાક માટે જાણીતો છે. બીજું કે ભાઈ આ પ્રદેશની અંદર કેવી જમીન આવેલી છે? તો કે રેગુર જમીન, કાળી જમીન આવેલી છે. કાળી જમીનને રેગુર જમીન કહેવાય. સ્વખેડાણની જમીન પણ કહેવાય. એને શું કહેવાય? સ્વખેડાણની જમીન પણ કહેવાય. તો આ સ્વખેડાણની જમીન છે અને ત્યાં લાંબા તારવાળો અને એવું કહેવાય કે ભાઈ ઉચ્ચ ગુણવત્તાનો કપાસ થાય છે. ત્યાર પછી આ જમીન કપાસના પાક માટે વધુ અનુકૂળ હોવાથી ઊંચી ગુણવત્તાવાળા અને લાંબા તારના ઉત્તમ કપાસ માટે જાણીતી છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની અંદર જઈએ, આમ તો પહેલો જ તે દક્ષિણ ગુજરાતનો જ હતો. ચાલો, નર્મદા અને મહી નદી. પહેલા જો ઢાઢર નદીની વાત કરી હતી, હવે મહી નદી અને નર્મદા નદી. આ મહી નદી છે અને આ કઈ છે? તો કે નર્મદા નદી છે. તો મહી નદી અને નર્મદા નદી તેમજ તાપી નદી, અહીંયા તાપી નદી આવશે. દક્ષિણમાં સૌથી છેલ્લે કઈ આવે? પેલા મહી આવે, પછી નર્મદા આવે અને ત્યાર પછી કઈ આવે? તાપી આવે. ક્યાંથી જાઓ તમે? ઉત્તરથી તમે દક્ષિણ તરફ જાઓ તો દક્ષિણમાં સૌથી મોટી નદી કઈ? તો કે તાપી નદી. વચ્ચેનો જે પ્રદેશ છે એ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. હવે થોડીક બુદ્ધિ ચલાવો તો એ ખબર પડી જાય કે ચુવાળ પ્રદેશ તો ક્યાં આવે? મહેસાણાની અંદર આવે, બહુચરાજી તાલુકો. મધ્ય ગુજરાતની અંદર ચરોતર પ્રદેશ આવે. આનંદ પ્રદેશની આપણે ચર્ચા કરીએ, ઉત્તર અને મધ્ય ગુજરાતનો ભાગ, તો છેલ્લે વધ્યો એ લાટ પ્રદેશ વધ્યો. તો જવાબ શું આવે? લાટ પ્રદેશ આવે. ઓપ્શન સી રાઈટ આન્સર આવે. આમાં હજુ ઘણા બધા બી કરતા હતા, મતલબ તમે આગળનો લેક્ચર નથી જોયો, એનો મતલબ એવો થયો. આગળનો જોયો તો ખબર પડી જ જાય કે બહુચરાજીની આસપાસનો જે વિસ્તાર છે એને ચુવાળ પ્રદેશ કીધો આપણે. ચરોતર કોને કીધો? ખેડા અને આણંદ જિલ્લાનો જે તમાકુના પાક માટે જાણીતો મધ્ય ગુજરાતનો ભાગ છે એને ચરોતર કહેવાય. અને આનંદ પ્રદેશ કોને કીધો? તો કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતનો જે રેતાળ જમીનવાળો ભાગ છે એને આપણે આનંદ કીધો હતો. નર્મદા અને મહી તેમજ તાપી નદી વચ્ચેનો જે પ્રદેશ છે એને લાટ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે. પ્રાચીન સમયમાં ઉત્તરમાં મહી નદી, દક્ષિણમાં નર્મદા નદી તેમજ તાપી નદી વચ્ચે આવેલો પ્રદેશ લાટ પ્રદેશ તરીકે જાણીતો હતો.
નર્મદા અને મહી તેમજ તાપી નદી વચ્ચેનો પ્રદેશ લાટ તરીકે ઓળખાય છે. ત્યાર પછી પૂરના મેદાનો. હવે તમને બધાને ખબર છે કે દક્ષિણ ગુજરાતની અંદર જે નદીઓ છે, દક્ષિણ ગુજરાતની જે નદીઓ છે એમાં તમે નર્મદાથી શરૂ કરો અને તમે છેક દમણગંગા સુધી નદી સુધી વ્યા જાઓ તો આ બધી નદીઓ કેવી છે ભાઈ? તો કે પૂરની નદીઓ છે. આમાં પુષ્કળ પ્રમાણમાં અહીંયા વરસાદ પડે છે ને એટલા માટે નદીઓની અંદર પૂર આવે છે. જો કે નર્મદા છે, તાપી છે, પૂર્ણા, અંબિકા, ઔરંગા, પાર, કોલક, દમણગંગા, અહીંયા સુધીની જે નદીઓ છે એમાં ચોમાસામાં શું આવે છે? પૂર આવે છે. અને એટલા માટે આ જે વિસ્તાર છે એમાં કાપ પથરાય છે. આ નદીઓમાં પૂર આવે છે ને એના કારણે આ વિસ્તારમાં કાપ પથરાય છે અને એટલા માટે આ મેદાનો જે છે એને પૂરના મેદાનો પણ કહેવામાં આવે. ટૂંકમાં દક્ષિણ ગુજરાતનો એરિયા છે એને આપણે શું કહીએ? પૂરના મેદાન કહીએ છીએ. ઘોડાપુર આવે છે. આ નદીઓ દ્વારા નિક્ષેપિત થયેલા કાપથી આશરે આઠ થી દસ મીટર જાડાઈના થર જામે છે. તેથી આ મેદાનને દક્ષિણ ગુજરાતના પૂરના મેદાનો કહેવામાં આવે છે. મતલબ દક્ષિણ ગુજરાતની અંદર શું આવેલું છે? પૂરના મેદાનો. આખા ગુજરાતમાં ખાલી દક્ષિણ ગુજરાતમાં જ પૂરના મેદાનો તમને જોવા મળશે. તળ ગુજરાતના સમગ્ર દરિયાકાંઠે દસ થી સોળ કિલોમીટર પહોળું ભરતીથી રચાયેલું સપાટ મેદાન આવેલું છે. આ કાદવ કીચડવાળા ક્ષારભૂમિવાળા વિસ્તારને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. બધાને ખબર પડી જાય ભાઈ કે આમાં તો શું આવે. આ એવી જમીન છે જેને બંજર જમીન કહીએ છીએ. મેંગ્રુવ સિવાય અહીંયા કંઈ તમને બીજું જોવા મળશે નહીં. ચાલો મિત્રો, એક વખત લિંકને લાઈક કરી દો ને શેર કરી દો ભાઈ. બસો જણા લાઈવ છો ને હજુ સો લાઈવમાં લાઈકની અંદર અગિયાર લાઈક ઘટે છે, તો આ તો બહુ દુઃખની વાત છે, પણ ક્યારેક ક્યારેક કેવી પડે. ચાલો, ચુવાળ પ્રદેશ તો ના જ આવે ભાઈ, તો નીકળી ગયો. હમણાં લાટ પ્રદેશની મેં તમને વાત કરી ભાઈ કે તાપી, મહી અને નર્મદા નદી વચ્ચેનો વિસ્તાર લાટ પ્રદેશ. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એ આનર વચ્ચે વધુ શું? તો કે ખારો પાટ. ખારો પાટ એટલે ક્ષારવાળી જમીન, ક્ષાર ધરાવતી જમીન કે જે બંજર જમીન આપણે કહીએ છીએ. ચાલો, તો ભાઈ તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, ફરી એક વખત માહિતી આપી દઉં છું ભાઈ કે નવી જીપીએસસી ની ઓફલાઈન બેચ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ડેમો લેક્ચર પણ ચાલુ છે. જે લોકો જોડાવા માંગતા હોય જોડાઈ શકે છે. બીજું, ઓબીસી અને એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ના વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપનો પણ લાભ મળવા પાત્ર છે. તળ ગુજરાતના સમગ્ર દરિયાકાંઠે દસ થી સોળ કિલોમીટર પહોળું ભરતીથી રચાયેલું સપાટ મેદાન આવેલું છે. આ કાદવ કીચડવાળા ક્ષારભૂમિ વિસ્તારને ખારો પાટ કહેવામાં આવે છે. એટલે કે તળ ગુજરાત, એમાં તમે ઉત્તર ગુજરાતનો પણ સમાવેશ કરી શકો ભાઈ, એમાં તમે મધ્ય ગુજરાતનો પણ સમાવેશ કરી શકો અને આમાં તમે કોનો દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ કરી શકો. આ જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે દરિયા કિનારે આવેલા જિલ્લા છે, દરિયા કિનારે આવેલા જિલ્લા છે, આવેલા જિલ્લા ઉપરાંત બીજે ક્યાં? તો કે રણ પ્રદેશના, રણ પ્રદેશ નજીક આવેલો જે વિસ્તાર છે, નજીક આવેલા જે જિલ્લા છે, ત્યાં તમને કેવું જોવા મળશે? ક્ષારવાળી જમીન જોવા મળશે. એને ખારો પાટ તરીકે આપણે ઓળખીએ છીએ. કયા નામથી ઓળખીએ છીએ? ખારા પાટ તરીકે ઓળખીએ છીએ. સુવાલીની ટેકરીઓ બહુ ડેન્જરસ વિસ્તાર છે. આ સુવાલીની ટેકરીનો જે વિસ્તાર છે ને ડેન્જરસ વિસ્તાર છે. ચુવાલી બીચ સુરતમાં આવેલો છે. એવું કહેવાય કે ઘણા બધા લોકોએ પોતાનું જીવ છે આ ચુમાલી સુવાલી બીચ ખાતે ગુમાવેલું છે. ચાલો, તાપી નદીના કાપનો ફેલાવો તાપી અને સુરત જિલ્લામાં ઉત્તર ભાગમાં થયો હોવાના કારણે રચાયેલી જે ટેકરીઓ છે એને સુવાલીની ટેકરીઓ કહેવાય. સવાલ તમને પૂછાય કે કઈ નદી કાપ ઠાલવવાથી આ સુવાલીની ટેકરી બને છે? તો તાપી નદી જે કાપ ઠાલવે છે અને એના કારણે શું થાય ભાઈ? તો કે આ સુવાલીની ટેકરીનું નિર્માણ થાય છે. ચાલો, ભાલ પ્રદેશમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન થાય છે. ત્યાં કયા? ભાલિયા ઘઉં, હાંસિયા ઘઉં અને સાસિયા ઘઉંનું ઉત્પાદન થાય છે. ઉપરાંત દાઉદખાની ઘઉંનો પણ સમાવેશ થાય છે. તો ભાલ પ્રદેશમાં શું થાય છે? ઘઉં થાય છે. કયા? તો કે ભાલિયા, હાંસિયા, પછી સાસિયા અને દાઉદખાની ઘઉં થાય છે. ટોલેમીએ દક્ષિણ ગુજરાતનો ઉલ્લેખ લાટિકા તરીકે કરેલો છે. એટલે જે લાટ પ્રદેશ આપણે કીધો હતો ને એને ટોલેમીએ શું નામ આપ્યું ભાઈ? લાટિકા નામ આપેલું છે. ચાલો, અહીંયા આપણા જે એવું કહેવાય કે ભૌગોલિક પ્રદેશો હતા એ પૂરા થાય છે. અહીંયાથી એક નવો ટોપિક શરૂ થાય છે, રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને સાથે સાથે આપણે જે વાત કરવાના છીએ, શેની વાત કરવાના છીએ? તો એ વાત કરવાના છીએ આપણા અલગ અલગ પ્રાણી સંગ્રહાલયો છે કે પછી જે કાંઈ આવેલી છે એ એની ચર્ચા કરશું. ચાલો, ફટાફટ જવાબ આપી દો, આનો શું આવશે?
ભાઈ? સ્પીડથી ભાઈ, સરસ. શું આવશે ભાઈ? ચાલો, very good very good sir Punjab. ચાલો, શું કીધું છે ભાઈ? રાષ્ટ્રીય ઉદ્યાન બાબતે અયોગ્ય વિકલ્પ પસંદ કરવાનો કીધો હતો. ભારતમાં કુલ વિસ્તારના ત્રણ પોઈન્ટ પાંચ ટકા વિસ્તારમાં રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે, ખોટું છે. ત્યાર પછી ભારતમાં પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ સહેલી નેશનલ પાર્ક છે, ના, બંને ખોટા છે, એટલે option B option C right answer આવશે. ચાલો, તો હવે અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાનની ચર્ચા કરીએ. Most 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 I M P topic છે આ. એક્ઝામમાં તમારી આ સવાલ પૂછાવાના છે, પૂછાવાના છે અને પૂછાવાના છે. આવું તમે કોઈ પણ જગ્યાએ ભણ્યા નહીં હોય અને જ્યારે આવશે ત્યારે તમે વિચારમાં પડશો. રેડી? એટલા માટે કહું છું કે હજુ તમારી પાસે સમય છે, વ્યવસ્થિત રીતે આ સિરીઝને ફોલો કરજો. ચાલો, રાષ્ટ્રીય ઉદ્યાન રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી, મતલબ રાજ્ય અને કેન્દ્ર સરકાર જોડાય અને રાષ્ટ્રીય ઉદ્યાનનું શું કરે છે? નિર્માણ કરાવે છે. ત્યાર પછી આ વિસ્તારમાં કોઈ પણ પ્રાણી કે પક્ષીને બદલે જે તે વિસ્તારની સંપૂર્ણ જૈવ વિવિધતાને ધ્યાનમાં રાખી અને રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવે છે. મતલબ કોઈ પ્રાણી કે પક્ષીને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય ઉદ્યાન નથી બનાવવામાં આવતું, ત્યાંની જે જૈવ વિવિધતા છે એને ધ્યાનમાં રાખીને શું બનાવવામાં આવે છે? રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવે છે. આ વિસ્તારમાં પાલતુ પ્રાણીઓને ચરવા પર પ્રતિબંધ હોય છે. મતલબ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર કોઈ પણ પાલતુ પ્રાણીઓને આપણે ચરાવી શકતા નથી. અને અભયારણ્યની સરખામણીમાં આ વિસ્તાર વધારે સંરક્ષિત હોય છે. એટલે કે જે અભયારણ્ય હોય અને એના કરતા રાષ્ટ્રીય ઉદ્યાન છે એ વધારે શું હોય છે ભાઈ? તો કે સંરક્ષિત હોય છે. ચાલો, ભારતમાં કુલ એકસો ને છ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. મોસ્ટ આઈએમપી છે, આ યાદ રાખજો. જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધીની વાત કરું ભાઈ, તો ભારતની અંદર કુલ એકસો ને છ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. કેટલા આવેલા છે? હા, કુલ એકસો ને છ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ભારતનો નેશનલ પાર્કનો કુલ વિસ્તાર કેટલો છે? ચુમ્માલીસ હજાર ચારસો ને બે પોઈન્ટ પંચાણું કિલોમીટર સ્ક્વેર છે. ભારતમાં કુલ ક્ષેત્રફળના એક પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું આવેલું છે. મતલબ ભારતમાં નેશનલ પાર્ક કેટલા આવેલા છે? કુલ ક્ષેત્રફળના એક પોઈન્ટ પાંત્રીસ ટકા આવેલા છે. રેડી? અહીંયા આપણને શું કીધું હતું ભાઈ? કેટલા ટકા કીધા હતા ભાઈ? તો કે ત્રણ પોઈન્ટ પાંત્રીસ કીધા હતા, પણ અહીંયા કેટલા આવશે ભાઈ? એક પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું છે. સમજ પડી ભાઈ? જો આમાંથી ફેક્ટ બેઝ સવાલ બને છે, પીએસઆઈમાં પણ પૂછાશે, કોન્સ્ટેબલમાં પણ આમાંથી સવાલ પૂછાય. આ તમને પુરાવો આપી દીધો ભાઈ કે કુલ એકસો ને છ શું આવેલા છે? તો કે નેશનલ પાર્ક ભારતની અંદર આવેલા છે. ક્યાં સુધી ભાઈ? તો કે national wild life database જાન્યુઆરી બે હજાર ત્રેવીસ મુજબ આ આંકડો છે.
અને પંચોતેર plus national park covering an area, જો અહીંયા તમને એરિયા આપી દીધો છે, સમજ પડી ભાઈ? અને ટોટલ તમને કવરિંગ કેટલું કીધું છે? ચુમ્માલીસ હજાર ચારસો ને બે પોઈન્ટ પંચાણું કિલોમીટર સ્ક્વેર. કેટલા ટકા થાય કુલ ભારતના વિસ્તારના? એક પોઈન્ટ પાંત્રીસ ટકા થાય છે. આ જો મેં ભારતીય વન્યજીવ સંસ્થાન જે આપણી ભારત સરકારની વેબસાઇટ છે એના ઉપરથી આ લીધેલું છે. ચાલો, ભારતનો પ્રથમ નેશનલ પાર્ક ઓગણીસો ને છત્રીસમાં બનાવવામાં આવ્યો હતો, જેનું નામ છે હેલી નેશનલ પાર્ક. શું નામ છે? હેલી નેશનલ પાર્ક. ત્યાં આપણે સહેલી કરી દીધું હતું, બસ આટલો જ ફરક હતો. ચાલો, રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ તો ભારતમાં પહેલો નેશનલ પાર્ક છે એ ઓગણીસો ને છત્રીસમાં બનાવવામાં આવ્યો હતો. ક્યારે બનાવવામાં હતો? ઓગણીસો ને છત્રીસ. હેલી નેશનલ પાર્ક, જેને હાલમાં જીમ કોર્બેટ નેશનલ પાર્ક તરીકે ઓળખવામાં આવે છે. અને હાલ કયા રાજ્યમાં? ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. હાલ કયા રાજ્યમાં આવેલો છે? ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. તો ઓગણીસો ને છત્રીસમાં સ્થાપના, ત્યારે એનું નામ હેલી નેશનલ પાર્ક, હાલમાં જીમ કોર્બેટ તરીકે ઓળખાય છે. અને કયા રાજ્યમાં આવેલો છે? ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. સમય સમય છે હજુ, વ્યવસ્થિત તૈયારી કરી લેજો ભાઈ, નકર પછી પછતાહો. ચાલો આગળ જઈએ. ત્યાર પછી વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ મુખ્ય વન્યજીવ વોર્ડન ની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? ચાલો ફટાફટ જવાબ આપી દો. મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી. જો આ છે ને, આનો આ ટોપિક તમારો પર્યાવરણમાં પણ છે. શું છે ભાઈ? આનો આ ટોપિક તમારો પર્યાવરણમાં પણ છે. તો ભાઈ એક વસ્તુ ફાઇનલ થઈ ગઈ. શું ફાઇનલ થઈ ગઈ ભાઈ? તો કે ભાઈ કે આ એક સાથે બે નું કામ થાય છે આપણું. એક તો તમારું શું છે ભાઈ? સરસ, very good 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 good. ચાલો શું આવશે ભાઈ? તો કે એ આવશે રાજ્ય સરકાર દ્વારા. વોર્ડનની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? વન્યજીવ વોર્ડનની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો કે ભાઈ નિમણૂક કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા. ચાલો, ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડન ની નિમણૂક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. રાજ્ય ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડનની ની મંજૂરીથી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરની શરતોને સંતોષી રાષ્ટ્રીય ઉદ્યાનમાં ચોક્કસ માનવીય પ્રવૃત્તિઓ કરી શકે છે. મતલબ કે અમુક રાષ્ટ્રીય પ્રવૃત્તિઓ કરવા માટે કોની પાસે સત્તા હોય છે? તો કે ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડન પાસે આ સત્તા હોય છે. ચાલો આગળ જઈએ. ત્યાર પછી ભારતમાં સૌથી વધારે રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલા છે? આ બેઠે બેઠો સવાલ તમને ફોરેસ્ટમાં પૂછાણો હતો. જેટલા પણ એવા સવાલો છે કે તમારી એક્ઝામમાં મોસ્ટ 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 આઈએમપી છે એ બધા મેં અહીંયા કવર કરી લીધા છે. પંજાબ અને હરિયાણા વચ્ચે રાજકીય સીમા ધરાવતી નદી કઈ છે? ચાલો અત્યારે તો મને કોઈ આઈડિયા નથી ભાઈ. ચાલો હા, તો આગળના છે ને મિત્રો, જે લોકોએ આગળના લેક્ચર નથી જોયો, ટોટલ આ ત્રેવીસ ચોવીસમો લેક્ચર છે. રેડી? વિજય રથ નામ આપેલું છે અને PSI Constable માટેની આ સિરીઝ છે અને આની અંદર આપણે આખે આખું ભૂગોળ પૂરું કરવામાં કરાયું છે, એ પણ સિલેબસ પ્રમાણે. બસ હવે આવા નાના નાના ટોપિક જે બાકી છે એ જ બાકી છે, એટલે એ આ પ્લેલિસ્ટ બનાવેલું છે, જોઈ લેજો. શું આવશે? મધ્યપ્રદેશ આવશે. સૌથી વધારે રાષ્ટ્રીય ઉદ્યાન આપણને મધ્યપ્રદેશમાં જોવા મળશે. ક્યાં જોવા મળશે? મધ્યપ્રદેશમાં જોવા મળશે. ભારતમાં સૌથી વધારે અગિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે, ક્યાં જોવા મળશે? મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલા છે. ચાલો, તો ભાઈ અહીંયા મધ્યપ્રદેશ રાજ્યના અગિયાર અગિયાર નેશનલ પાર્કનું લિસ્ટ આપી દીધેલું છે. રેડી? કે ભાઈ બાંધવગઢથી માંડી અને વન વિહાર સુધીના જે કાંઈ પણ છે એની ચર્ચા આપણે કરી દીધી છે. તો ભાઈ આ મધ્યપ્રદેશના બધા રાખવાની જરૂર નથી યાદ, ખાલી અગિયાર આવેલા છે એટલું યાદ રાખજો. પણ તમને કદાચ ગુજરાતના પૂછી શકે એની પણ આપણે ચર્ચા કરશું. ચાલો, રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ તો કે રાષ્ટ્રીય ઉદ્યાનો આયુસીએન ની કેટેગરી બે માં સમાવિષ્ટ સંરક્ષિત વિસ્તાર ગણવામાં આવે છે. તો કોની? તો કે આયુસીએન ની જે લિસ્ટ છે એમાં જે કેટેગરી બે છે અને એમાં કોનો સમાવેશ થાય છે? રાષ્ટ્રીય ઉદ્યાનનો સમાવેશ થાય છે. સૌપ્રથમ ઓગણીસો છત્રીસમાં હેલી નેશનલ પાર્ક, જે હાલમાં જીમ કોર્બેટ તરીકે ઓળખાય છે, ઉત્તરાખંડ રાજ્યમાં આવેલો છે. વર્ષ ઓગણીસો સિત્તેર સુધીમાં ભારતમાં માત્ર પાંચ નેશનલ પાર્ક જ હતા, પરંતુ વર્ષ ઓગણીસો બોતેરમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમને કારણે હાલમાં કુલ એકસો ને છ છે. સમજ પડી ભાઈ? ચાલો આગળ જઈએ. ત્યાર પછી ભારતનો સૌથી છેલ્લે બે હજાર એકવીસમાં અસમ દોહિંગ પટકાઈ નેશનલ પાર્ક અને રાયમો નેશનલ પાર્ક બનાવવામાં આવ્યો છે. રેડી? આ છે ને બે હજાર ત્રેવીસ સુધીની વાત કરું છું, બે હજાર ચોવીસના ડેટા હજુ બાકી છે અને એટલા માટે બે હજાર ત્રેવીસ સુધીની અંદર બે હજાર એકવીસમાં છેલ્લે દોહિંગ પટકાઈ અને રાયમો નેશનલ પાર્ક બનાવવામાં આવ્યા હતા. ત્યાર પછી ભારતનો સૌથી મોટો national park Hemis national park આવશે. આ સવાલ પૂછાય છે કે મોસ્ટ આઈએમપી છે. ભારતનો પહેલો કહે તો કયો આવશે ભાઈ? હેલી નેશનલ પાર્ક. અને ભારતનો સૌથી મોટો કહે તો હેમિસ નેશનલ પાર્ક. કઈ રીતના યાદ રાખશું? બંનેમાં હ આવે છે. પેલામાં કયો આવશે? તો કે ભાઈ હેલીનો હ, અને આમાં શું આવશે? હેમિસનો હ. એટલે સૌથી પહેલું કયું આવશે? હેલી નેશનલ પાર્ક, જે જીમ કોર્બેટ તરીકે ઓળખાય, ઉત્તરાખંડમાં આવેલો છે. અને અહીંયા સૌથી મોટો કહે તો હેમિસ આવશે. અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? લદ્દાખ, લદ્દાખમાં આવેલો છે. સૌથી નાનો કહે તો અંદમાન નિકોબારમાં આવેલો છે, South Button National Park. Ready? કયો સૌથી નાનો કહે તો સાઉથ બટન આવશે, સૌથી મોટો કહે તો કયો આવશે? હેમિસ આવશે. અને સૌથી પહેલો કહે તો હેલી નેશનલ પાર્ક આવશે. ડન છે ભાઈ. અને સૌથી નાનો અંદમાન નિકોબારમાં આવેલો છે. ડન. અહીંયા સુધી જો આ ડેટા બધા યાદ રાખજો, સવાલ પૂછાઈ શકે એક્ઝામમાં. ત્યાર પછી કચ્છના અખાતમાં આવેલો મરીન નેશનલ પાર્ક.
પ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન પાર્ક છે. ભારતનો પ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય નેશનલ પાર્ક છે. Most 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 I M P. ચાલો, પેલો તમને કહે તો કયો આવશે ભાઈ? તો કે હેલી નેશનલ પાર્ક આવશે, જેને આપણે જીમ કોર્બેટ તરીકે ઓળખીએ. ત્યાર પછી ભારતનો સૌથી મોટો ભારતનો સૌથી મોટો નેશનલ પાર્ક તો કયો આવશે? હેમિસ નેશનલ પાર્ક. ત્યાર પછી ભારતનો સૌથી નાનો ભારતનો સૌથી નાનો તો કયો આવશે? South Button National Park, South Button National Park. અને ભારતનો પ્રથમ દરિયાઈ નેશનલ પાર્ક કહી શકીએ આને. દરિયાઈ નેશનલ પાર્ક એટલે કે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આપણા ગુજરાતની અંદર આવેલો છે, કચ્છના અખાતમાં Marine National Park, Marine National Park. સમજ પડી ભાઈ? આટલું યાદ રહી ગયું. ત્યાર પછી મણિપુરના લોકટક સરોવરમાં કેબુલ લામઝાનો નેશનલ પાર્ક ભારતનો તરતો રાષ્ટ્રીય નેશનલ પાર્ક છે. સમજ પડી? જો આ બધા ફેક્ટ બેઝ ડેટા હતા ને બધા મેં તમને કહી દીધા. ભારતનો દરિયાઈ નેશનલ પાર્ક કે પ્રથમ તો કયો આવશે ભાઈ? તો કે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં? તો કે જેને આપણે મરીન નેશનલ પાર્ક કહીએ છીએ, જામનગરથી ઓખા સુધીનો જે વિસ્તાર છે ત્યાં આવેલો છે. મણિપુરની અંદર લોકટક સરોવર, જેને તરતા સરોવર તરીકે આપણે ઓળખીએ છીએ, અને કેબુલ લામજાઓ નેશનલ પાર્ક છે એને તરતો રાષ્ટ્રીય ઉદ્યાન કહેવામાં આવે છે મણિપુર ખાતે. સમજ પડી ને ભાઈ? ચાલો આગળ જઈએ. ત્યાર પછી દ્રિબુ સાઈખોવા નેશનલ પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? સાહેબ, આવો સવાલ પૂછાય, તમારા જીએસમાં પણ આનો સવાલ પૂછાઈ શકે. એકસો ને દસ ટકાનો સવાલ તમારા જીએસમાં પૂછાય. એક તો તમારો રાષ્ટ્રીય ઉદ્યાન, એક તમારું અભયારણ્ય માંથી સવાલ પૂછાય પૂછાય ને એકાદી રામસર સાઇટ પૂછાય. આ બધું આપણે અહીંયા કરાવવાના છીએ. રેડી? તો લિંકને ફટાફટ એક વખત લાઈક કરી દો અને શેર કરી દો ભાઈ. બસો ની અંદર માત્ર હવે વીસ લાઈક ઘટે છે. અહીંયા તમે બસો અગિયાર જણા લાઈક છો, તમે એક એક લાઈક કરો ને તોય આરામથી થઈ જાય. રેડી? ચાલો, દિબ્રુ દિબ્રુ સાઈનો ખોવા નેશનલ પાર્ક છે એ કયા રાજ્યમાં આવેલો છે ભાઈ? સરસ સરસ, વેરી ગુડ. ક્યાં આવશે? અસમમાં આવેલો છે. ક્યાં આવેલો છે? અસમની અંદર આવેલો છે. અને એ વાત કરીએ તો કે ભાઈ એક આવશે હેમિસ, જે લદ્દાખમાં, મોલિંગ રાષ્ટ્રીય ઉદ્યાન અરુણાચલ પ્રદેશ, નામદફા નેશનલ પાર્ક અરુણાચલ પ્રદેશ, દ્રિબુ સાઈખોવા રાષ્ટ્રીય ઉદ્યાન આસામ અને કાજીરંગા નેશનલ પાર્ક આસામ. આ મોસ્ટ આઈએમપી જેવા કહી શકાય ને એવા બધા મેં અહીંયા લીધા છે, જે કદાચ એક્ઝામમાં તમને પૂછાઈ શકે એ બધા મેં અહીંયા લઈ લીધા છે. ચાલો, ત્યાર પછી વાત કરીએ કેમ્બેલ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલ છે? ચાલો, કેમ્બેલ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલ છે?
હા, કોઈ દિવસ વાંચ્યું ના હોય એટલે ખોટું તો પડે જ ભાઈ, અને ખોટું પડે ને તો જ આવડે. એક્ઝામમાં તરત આપણને લાઈટ થાય કે મારું જ્યારે સર કરાવતા ત્યારે ખોટું પડ્યું હતું અને સાચો જવાબ આ હતો, એટલે ત્યાં કોઈ દી ભૂલ નહીં પડે. અહીંયા ભલે ભૂલ પડે, ખોટું પડે, કોઈ ઇશ્યુ નથી. ચાલો ચાલો ફટાફટ જવાબ આપી દો, શું આવશે ભાઈ? તો એનું નામ આવશે કેમ્બેલ રાષ્ટ્રીય ઉદ્યાન, અંદમાન નિકોબારમાં આવેલું છે. ચાલો વાત કરીએ ભાઈ, તો કે માનસ નેશનલ પાર્ક આસામમાં આવેલ છે, નામેરી નેશનલ પાર્ક આસામમાં આવેલ છે, રાઇનોમાં રાયમોના નેશનલ પાર્ક આસામમાં, સૌથી છેલ્લે આપણે વાત કરી હતી. રાજીવ ગાંધી ઓરંગ રાષ્ટ્રીય ઉદ્યાન આસામની અંદર, પછી કેમ્બેલ રાષ્ટ્રીય ઉદ્યાન અંદમાન નિકોબાર અને મહાત્મા ગાંધી મરીન નેશનલ પાર્ક છે અંદમાન નિકોબાર ખાતે આવેલો છે. મરીન નેશનલ પાર્ક મોટા ભાગે દરિયા કિનારે તમને જોવા મળશે, કારણ કે મરીન નેશનલ પાર્ક તો જ એને કહેવાય, દરિયાઈ નેશનલ પાર્ક તો જ એને કહેવાય. સમજ પડી ભાઈ? ચાલો આગળ જઈએ. ત્યાર પછી વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? બધાને ટૂંકમાં હું અહીંયા કરાવી દેવાનો છું. આજે થોડો લેક્ચર આપણો ટૂંકો રાખ્યો છે, એનું કારણ છે કે દસ વાગે ફરી પાછું મારું એપ્લિકેશનમાં લાઈવ છે એટલા માટે. એટલે શનિવારે હજુ કાલનો દિવસ સુધી આવું રહે અને ફરી પાછું આપણો જે કલાક દોઢ કલાકનો જે સેશન હતો એ ફરી પાછો આપણે શરૂ કરવાના છીએ સોમવારથી. રેડી? એટલે જે લોકો છે એ આપણી સાથે જોડાયેલા છે એ લોકો ખાસ જેટલું કરાવું છું એટલું તો તમારે દિવસમાં થઈ જ જવું જોઈએ. ઈચ્છા એવી છે કે તમારી કોન્સ્ટેબલની એક્ઝામ આવે ને તો તમારો આખો સિલેબસ આ જ રીતના કરાવી દે કે જેથી કરીને તમારી એક્ઝામમાં કદાચ ગમે ત્યાંથી સવાલ પૂછાય, આનાથી બહાર ના જાય. વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન બિહાર ખાતે આવેલ છે. ચો આવેલું છે? બિહાર ખાતે. ચો? તો કે બિહાર ખાતે. ચાલો, તો કે ભાઈ ઇન્દ્રવતી રાષ્ટ્રીય ઉદ્યાન છત્તીસગઢમાં, કાંગેર વેલી રાષ્ટ્રીય ઉદ્યાન છત્તીસગઢ, વાલ્મીકી રાષ્ટ્રીય ઉદ્યાન જે આપણો આ સવાલ હતો, માલેમ નેશનલ પાર્ક ગોવા અને ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાન, આ એક મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ શકે. ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશમાં આવેલ છે. ચાલો, અને હવે આજનો આપણો છેલ્લો સવાલ છે, પિન વેલી રાષ્ટ્રીય ઉદ્યાન. ખાલી એટલું જ કામ કરવાનું છે ભાઈ જીવનમાં કે ભાઈ તમારે અહીંયા જેટલું મેં કરાવું છું એટલું તમારે વ્યવસ્થિત કરી લેવાનું છે, બાકી બધું કાંઈ વધારે કરવાની જરૂર નથી. દસ પંદર વીસ સ્લાઇડ વધી વધીને દરરોજ વીસ સવાલ કરાવું છું. હવે વીસ સવાલનું કન્ટેન્ટ કેટલું હોય? બહુ ઓછું હોય. તો આટલું જો આપણાથી ના થાય ને તો તૈયારી હું તો કહું મૂકી દેવાય. સમજ પડી ભાઈ? કોઈ પણ જગ્યાએ તમે લાઈવ બેન્ચ કે પછી રેકોર્ડેડ બેન્ચ લીધી હોય ને તો એમાંય તમને એટલું નહીં કરાવ્યું હોય, આટલું કરાવીએ છીએ કેવું? બિલકુલ ફ્રીમાં. તો તમારી ફરજ બને છે કે તમારા મિત્રો સુધી આને પહોંચાડો કે જેથી કરીને એ લોકો પણ જોડાય. કોમ્પિટિશન તમને અહીંયા જેમ વધારે જોવા મળશે એમ તમારો ઉત્સાહ પણ વધશે. સમજ પડી ભાઈ? પિનવેલી રાષ્ટ્રીય ઉદ્યાન છે એ હિમાચલ પ્રદેશમાં આવેલ છે. ચો આવેલું છે? હિમાચલ પ્રદેશમાં. ઇન્દર કિલા રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશ, ખીરગંગા રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશ, ત્યાર પછી Pin Valley National Park Himachal Pradesh, Simbalbara National Park Himachal Pradesh અને બેટલા નેશનલ પાર્ક ઝારખંડ ખાતે આવેલ છે. તો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો છે એ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, બધાને તમે જોડવાની કોશિશ કરજો. શક્ય હોય તો આપણે આ હવેથી એટલે કે કાલનો દિવસને બાદ કરતા ફરી પાછી આપણે શું કરવાના છીએ ભાઈ, તો કે કલાક દોઢ કલાકની આપણે આ સિરીઝ કરી દેવાના છે. હમણાં બે દિવસ એપ્લિકેશનમાં લેક્ચર છે એટલે થોડી તમને પ્રોબ્લેમ્સ રહે. ચાલો તો ફરી એક વખત જણાવી દઉં છું કે નવી આપણી ઓફલાઈન બેન્ચ સ્ટાર્ટ થઈ ગઈ છે. જે લોકો જોડાવા માંગતા હોય એ જોડાઈ શકે છે. અને ખાસ બીજી વાત કે લિંકને લાઇક શેર કરજો. તમારો જેવો પ્રતિભાવ અમને મળશે એ રીતના અમારો શું ઉત્સાહ વધશે. રેડી? જો તમારો ઉત્સાહ ઘટશે એટલે અમારો ઉત્સાહ ઘટીને સિરીઝ બંધ થઈ જશે. તો તમે જો ઈચ્છા એવા રાખતા હોય કે સાહેબ આમાં કંઈક વધારે હજી આપો, તો તમારે ખાલી એ જ કરવાનું છે કે લેક્ચર પૂરો થયા પછી કોમેન્ટ કરવાની છે કે સાહેબ આમાં આવું કરાવો, આવું કરાવો, આ સબ્જેક્ટ, કારણ કે અમને આઈડિયા આવે કે એના ઉપરથી શું કરવું. સમજ પડી ભાઈ? તો આજે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી મળીશું એક નવા લેક્ચર સાથે. Thank you very much. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.